સુરત જિલ્લાના ઓલપાડ તાલુકાના બરબોધન ગામના રહેવાસી 35 વર્ષીય યુવાન સતીશ ઠાકોરભાઈ પટેલ સોફ્ટવેર એન્જિનિયર છે. આ સાથે તેને ખેતી કરવાની શરૂઆત કરી છે. સતીશ પટેલ ખેડૂત, સોફ્ટવેર એન્જિનિયર અને વેપારીનો ત્રિવેણી સંગમ છે. આ યુવા ખેડૂત અન્ય યુવાનો માટે પ્રેરક ઉદાહરણ પૂરું પાડી રહ્યા છે. ફૂલોની ખેતી કરતા સતીશ પટેલે જણાવ્યું હતું કે મને નાનપણથી જ ખેતી સાથે અત્યંત લગાવ હતો. હું ભણી ગણીને સોફ્ટવેર એન્જિનિયર બન્યો. હાલ સુરત શહેરમાં બે ઓફિસ સાથે સોફ્ટવેર ડેવલપમેન્ટનું કાર્ય સંભાળી રહ્યો છું. પણ કોરોનાના સમયગાળા બાદ સોફ્ટવેરના વ્યવસાયની સાથે પૈતૃક જમીનમાં કંઈક નવું કરવાની તમન્ના જાગી, જેથી ગલગોટાના ફૂલની ખેતી કરવાની શરૂઆત કરી. ઓગસ્ટ 2024માં 3 એકરમાં પીળા અને નારંગી રંગના ગલગોટાનું વાવેતર શરૂ કર્યું. નાસિકથી એક છોડ 4 રૂપિયાના ભાવે લાવી 32,000 છોડનું વાવેતર કર્યું હતું, જેમાં શરૂઆતમાં છોડને પાણી આપવા માટે ડ્રીપ ઇરિગેશન અને ભેજ જળવાઈ રહે તે માટે મલ્ચિંગ પદ્ધતિ અપનાવી હતી, જેમાં સરકાર દ્વારા મલ્ચિંગમાં રૂપિયા 26,000 તથા મેરીગોલ્ડમાં રૂપિયા 42,500 જેટલી સબસિડી પણ મળી છે.
મારું ટર્નઓવર નિયર અબાઉટ સમજો કે 30,000 પ્લાન્ટની સામે 1 કિલોનું પ્રોડક્શન હું એવરેજ લઉં છું, જે આપણા એરિયા પ્રમાણે ઘણું સારું છે. જે મહારાષ્ટ્રમાં અને બીજા એરિયામાં 1.5થી 2 કિલો સુધીનું પ્રોડક્શન આવે છે ને આપણા એરિયામાં જમીનમાં સારા ખારાશ હોવી, વાતાવરણમાં ખારાશ હોવી, દરિયા કિનારો લાગવો, એના લીધે થોડું પ્રોડક્શન ઓછું આવે છે. છતાં પણ બીજા ઘણા બધા ખેડૂતો કરતાં અમારું પ્રોડક્શન ઘણું સારું છે. તો એ પ્રમાણે 30,000 પ્લાન્ટની એવરેજ 1 કિલો પ્રમાણે ગણો તો 30,000ના પ્રોડક્શન અને એવરેજ 1 કિલોનો આખા વર્ષની એવરેજ 50 રૂપિયા ભાવ ગણો તો 14થી 15 લાખ રૂપિયાનું ટોટલ ટર્નઓવર મારું છે, બરાબર. અને એમાંથી તમે ધારો કે 40% ખર્ચો કરીને 60% સુધીનું અમારું પ્રોફિટ અંદર રહી છે, તો 8થી 9 લાખ રૂપિયા અમને સીધા મળી રહે છે.
સતીશ પટેલે વધુમાં જણાવ્યું હતું કે ગલગોટાની ખેતીનો સમયગાળો 90 દિવસનો હોય છે. 60 દિવસ બાદ ઉત્પાદન શરૂ થાય છે, પણ હાલ મારા ખેતરમાં 150 દિવસ બાદ પણ ફૂલોનું ઉત્પાદન લઈ રહ્યો છું. દરરોજ 250 કિલોનું ઉત્પાદન મળી રહ્યું છે. સરેરાશ ભાવ 1 કિલો દીઠ રૂપિયા 50નો ભાવ મળ્યો હોવાનું તેઓ જણાવે છે. એક છોડ પર 1 કિલોનું ઉત્પાદન મળતા કુલ 15 લાખના ગલગોટાનું ઉત્પાદન મળ્યું છે, જેમાં 40% ખર્ચ બાદ કરાતા રૂપિયા 8 લાખનો ચોખ્ખો નફો થાય છે. સુરત શહેરના અશ્વિની કુમાર ખાતે ફૂલોની માર્કેટમાં વહેલી સવારે જઈને સતીશ જાતે જ વેચાણ કરે છે. ગલગોટાના ફૂલોમાં રોગ જીવાતની વિશે તેઓ જણાવે છે કે આ છોડમાં ફંગસ તથા ઈયળનું પ્રમાણ વધારે રહે છે. ફૂલના છોડમાં વ્યવસ્થિત ફ્લાવરિંગ તથા બગાડ ન થાય તે માટે ફૂલના છોડમાં વ્યવસ્થિત ફ્લાવરિંગ તથા બગાડ ન થાય તે માટે સ્ટેકિંગનો સપોર્ટ મહત્વનો છે.
આ સોફ્ટવેર એન્જિનિયર યુવાને વ્યવસાયની સાથે ખેતી અપનાવી યુવાનોને જમીન સાથે જોડાયેલા રહેવાની પ્રેરણા આપી છે. તેમણે સોફ્ટવેર અને ડિજિટલ ટેકનોલોજીના ક્ષેત્રમાં બિઝનેસની અસીમિત તકો હોવા છતાં વ્યવસાયની સાથોસાથ ખેતીને પણ જીવનનો ભાગ બનાવ્યો છે.
માર્કેટમાં ગલગોટાનું સેલિંગ કરીને આવીને હું એવરેજ 8:30 9 વાગે કે 9:15 સુધીમાં આવી જઈને પહેલાં બધા મારા ખેતરો છે એનામાં રાઉન્ડ લઈને પછી રેડી થઈને હું 11 વાગે ઓન એન એવરેજ મારી ઓફિસે પહોંચી જાઉં છું. ત્યાં પછી મારી ઓફિસનું કામ કરીને સાંજે પાછું 5 વાગ્યા જેવું હું 4:30 5 વાગ્યા બાજુ ઘરે આવી જાઉં અને પાછું સાંજે ખેતીને થોડો ઘણો સમય આપીને હું આખી મારી દિનચર્યાને અનુરૂપ બધું શેડ્યુલ બનાવીને જ કામ કરું છું, બરાબર. તો જે લોકો પણ નોકરી કરતા હોય, બિઝનેસ કરતા હોય, એ લોકો ખેતી નહીં કરી શકે એક મિથ્યા જેવું જ છે એવું, બરાબર. જો તમારામાં એવી મહેચ્છા હશે તો તમે 100% કરી જ શકશો, કરી જ શકશો એને.